નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/2/2025 અને ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1201થી 2478, ઈસબગુલ જે છે 1975થી 2721, તલ સફેદ જે છે 1500થી 2131. અને પછી હવે આગળ છે જીરું જે છે 3200થી 4795, રાયડો જે છે 960થી 1216, વરિયાળી જેનો નીચો ભાવ છે 1185 અને ઊંચા ઊંચો ભાવ છે 9501. અને હવે છેલ્લે છે ધાણા જે છે 1775થી 1775, સુવા જે છે 1222થી 1375. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.